નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં ખાનગી ટ્યુશન ક્લાસમાં શિક્ષક દ્વારા 11 વર્ષીય બાળકીની છેડતી કરાતા ફરિયાદ. શહેરના તરસાલી વિસ્તારમાં ખાનગી ટ્યુશન ક્લાસમાં શિક્ષક દ્વારા 11 વર્ષની બાળકી સાથે અડપલા કરતા બાળકીના માતા પિતાએ ટ્યુશન ક્લાસના શિક્ષક વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે શિક્ષકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શિક્ષક એટલે કે ગુરુ. માતા પિતા બાદ બાળકને એક શિક્ષક ગુરુ દ્વારા શિક્ષણની પ્રાપ્તિ થાય છે. ગુરુ અને શિષ્યના સંબંધ પવિત્ર હોય છે, પરંતુ લંપટ શિક્ષકના કારણે ગુરુ શિષ્યના સંબંધને લાંછનરૂપ કિસ્સો શહેરમાં પ્રકાશમાં આવ્યો છે, જેમાં શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા પરમેશ્વર કોમ્પ્લેક્સમાં આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ નામના ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવતા શિક્ષક નીતિન ચૌહાણ દ્વારા ક્લાસમાં આવતી એક 11 વર્ષીય બાળકી સાથે શારીરિક અડપલા કરાયા, જે અંગે બાળકીએ પોતાના માતા પિતાને રડતા રડતા વાત કરતા સમગ્ર મામલે બાળકીના માતા પિતાએ મકરપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે, જેના પગલે મકરપુરા પોલીસે ખાનગી ટ્યુશન શિક્ષકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આરોપી શિક્ષક નીતિન ચૌહાણ આત્મીય સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે.